મિત્રો, આજે ત્રીસ જુલાઈ બે હજાર પચીસ અને અત્યારના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જગત જમાદાર અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પહેલી ઓગસ્ટની સમય મર્યાદા પહેલા જ ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવી દીધો છે. મળતી માહિતી મુજબ ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવતી વખતે ડોનાલ્ડ ટ્રમ્પે થોડાક કડક શબ્દોનો પણ પ્રયોગ કર્યો હતો. ભારત સાથે મિત્રતાની મોટી મોટી વાતો કરતા ડોનાલ્ડ ટ્રમ્પે લગભગ ચાર મહિના પહેલા જે કહ્યું હતું એ આખરે કરી જ નાખ્યું. ટ્રમ્પે કહ્યું હતું કે ભારત અમેરિકા પર બાવન ટકા સુધીનો ટેરિફ લગાવે છે, તેથી અમેરિકા પણ ભારત પર ટેરિફ લગાવશે. ટ્રમ્પે એ પણ કહ્યું હતું કે અન્ય દેશો પાસેથી લગભગ અડધા ટેરિફ વસૂલ કરીશું. ત્યારે આજે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફ લગાડીને એ વાત સાબિત કરી નાખી છે. આ બાબતે આગળ હવે ભારત શું કાર્યવાહી કરે છે એ બાબતની તમામ માહિતી અમે આપને આપતા રહીશું. દેશ દુનિયાની તમામ અપડેટ માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહો.